amreli ના Khambha ખાતે નાફેડના ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા ડુંગળીની ખરીદી અંગે નિરીક્ષણ કરવામાં આવેલું હતું. આ છે amreli જિલ્લાનું Khambha એપીએમસી સેન્ટર. ખેડૂતોના હિતમાં કામ કરતી નાફેડ સંસ્થા દ્વારા મહુવા અને Khambha ખાતે ડુંગળીની ખરીદ પ્રક્રિયા શરૂ રાખી અને ખેડૂતોની વહારે ઉભેલી છે. amreli જિલ્લામાં ડુંગળી પકાવતા ખેડૂતો મહુવા સુધી ધક્કા ખાતા રહે છે, તે પણ ખેડૂતોને અગવડતા અને અન્ય જિલ્લામાં ડુંગળી વેચવા ન જવું પડે તે માટે નાફેડના ચેરમેન દિલીપભાઈ સંઘાણી દ્વારા amreli જિલ્લાના Khambha એપીએમસી ખાતે ડુંગળી ખરીદવાનું સેન્ટર શરૂ કરવા બાદ આજે નાફેડના ચેરમેન દિલીપ સંઘાણી, એમડી રીતેશ ચૌહાણ, આઈએએસ, નાફેડ ગુજરાતના મેનેજર શંકર શ્રીવાસ્તવની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે Khambha માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ડુંગળીની જાહેર હરાજીનું ખાસ નિરીક્ષણ કરવામાં આવેલું હતું.
જી સર.
કેન્દ્ર સરકાર દ્વારા કૃષિ જણસની રાજ્યવાર જે ઉત્પાદનો થતા એની ખરીદી સમયસર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે થઈ રહી છે. ડુંગળીના ભાવ અચાનક ઘટવાના કારણે ખેડૂતોને મુશ્કેલી ન પડે એટલા માટે સરકારે આ ડુંગળી જાહેર બજારમાં એટલે કે માર્કેટ યાર્ડમાંથી ખરીદવાનો નિર્ણય કરીને નાફેડને જવાબદારી સોંપી અને આજ રોજ નાફેડના એમડી amreli અને અન્ય જગ્યાએ જિલ્લાની મુલાકાત લઈને ડુંગળીની ખરીદી નિયમિત થાય, યોગ્ય રીતે થાય એના માટેનું નિરીક્ષણ કરવા Khambha યાર્ડની મુલાકાત લીધી, savarkundla અને અન્ય જગ્યાએ જઈને જાત નિરીક્ષણ કર્યું અને ખેડૂતોના હિતમાં બને એટલી ત્વરિત વધુમાં વધુ ડુંગળી આ ખરીદાય એના માટે સૂચનાઓ આપી. આનાથી બજારમાં ડુંગળીને હરીફાઈના આધારે મૂકવામાં આવશે તો જે ભાવ અત્યારે છે એ કરતાં ઊંચા ભાવ મળવાની શક્યતા વધશે અને એ પ્રમાણે ભાવો પણ ખેડૂતોને જે બજાર કિંમત હતી એ કરતાં ઊંચા ભાવ મળવાની શરૂઆત થઈ છે. આવતા દિવસોમાં વધુ વધુ ડુંગળી ખરીદાય એના માટે નાફેડના પ્રયાસ અને એ બાબતની જાત માહિતી નાફેડના એમડી અને અન્ય અધિકારીઓની ટીમ આજે ગુજરાતમાં ફરી રહી છે.
જગતના તાતને કોઈ મુશ્કેલીઓ વિટંબણા ન અનુભવે તે માટે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, નાફેડના એમડી રીતેશ ચૌહાણ, નાફેડના એડિશનલ એડીએમડી સુનિલ કુમાર, નાફેડ ગુજરાત મેનેજર શ્રી વાસ્તવ સાથે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ઘનશ્યામભાઈ પટેલ, savarkundla માર્કેટિંગ યાર્ડના ચેરમેન દીપક માલાણી, Khambha એફપીઓના વિપુલ શેલડિયા, Khambha માર્કેટિંગ યાર્ડના ચેરમેન વિનુભાઈ રૈયાણીની ખાસ હાજરી રહી અને ખેડૂતો સંગાથે સહકારી નેતાઓએ ગોષ્ઠી પણ કરેલી હતી.